ભુઈની 35 વર્ષની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. વડોદરા વાઘોડિયા રોડ પર દશામાના મઢમાં સાંઠણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટનાને વિજ્ઞાન જાથાએ ફક્ત આર્થિક લાભ હેતુ બોગસ અને તરકટ હોવાનું સાબિત કર્યું છે. જાથાએ સાંઠણી તપાસતા ઘરના સદસ્યોનું કારસ્તાન બહાર આવ્યું, ત્યારે છેલ્લા 35 વર્ષથી દશામાની ભૂઈએ લેખિતમાં કબૂલાત આપી ઘીનું તરકટ રચ્યાનું કબૂલી માફી માગી તેમજ ભવિષ્યમાં પણ મા દશામાના મઢે તરકટ નહીં કરવાની લેખિત બાહેધરી આપી હતી. ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ, પુત્ર ડ્રાઈવર સતીશસિંહે પણ કબૂલાતમાં સહી કરી આપી. નોંધનીય છે કે વિજ્ઞાન જાથા સાથે Vadodara Police Commissioner, Deputy Police Commissioner, Panigate Police સ્ટેશનની ટીમ સાથે વડોદરામાં વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતિ પંડ્યા સહિતની ટીમોએ પર્દાફાશ કર્યો હતો.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માંગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ 1273મો સફળ પર્દાફાશ કર્યો છે.